આ છે ને ખુલજા સિમસિમ વાળું પાર્સલ છે, કારણ કે જયપુરમાં કેવું થાય, ડિઝાઇન આજે લખાયું હોય અને પિસ્તાલીસ પચાસ દિવસે પછી માલ આવે. હવે હું નીકળે ની પછી ખબર પડે, પણ નીકળે તો બાપ જ વસ્તુઓ, કારણ કે એકથી એક ચડિયાતી ડિઝાઇન અત્યારે આપણે પાર્સલ ખોલીએ છીએ, નીકળે છે. તો આમાંય મારા ખ્યાલથી હંડ્રેડ પર્સન્ટ વિશ્વાસ છે ત્યાં સુધી જબરજસ્ત જે રિપીટ હશે એ જ નીકળશે. વાવ, જબરજસ્ત, કાંઈ જ ના ઘટે. આગળ જે આપણે મેં તમને બતાવ્યો હતો એમાં જોઈ લો, આ ગ્રીનમાં પાછું રિપીટ આવી ગયું છે. આમાં જે કોઈનો પણ ઓર્ડર પેન્ડિંગ છે ને એ ફટાફટ ઓર્ડર બુક કરી લેજો. એમથી લઈને ટ્રિપલ એક્સલની સાઇઝ. આ ઝેરી આ ઝેરી લીલો કલર છે હો બેન, ઝેરી લીલો કલરમાં. અને દુપટ્ટો જોઈ લો અજરખમાં, બાપ એટલે બાપ વસ્તુ. તો ફટાફટ આમાં પણ તમારો જે કોઈનો ઓર્ડર પેન્ડિંગ છે એ ઓર્ડર હવે બુક કરાવી દેજો, કારણ કે આમાં પણ અત્યારે ફૂલે ફૂલ પાર્સલ મગાવી દીધું છે. જુઓ, ફૂલ સ્ટોકમાં માલ. આ નીચે બતાવો ભાઈ પાર્સલના, ફૂલ એટલે ફૂલે ફૂલ સ્ટોક. વહેલા તે પહેલા, પછી હવે નહીં કહેતા કે આમાં હું રહી ગઈ. અને ખાસ તમારા મિત્રોમાં પણ રીલ શેર કરજો, જેથી એમને પણ આવા ડિઝાઇનર પીસ મળી રહે. Thank you દોસ્તો.